ખંભાતના આધ્યાત્મિક હોલ ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. ખંભાત શહેર ખાતે આવેલ માદળા તળાવ પાસે આવેલા આધ્યાત્મિક હોલ ગતરોજ કમલેશ વાઘેલા ગ્રુપ દ્વારા ખંભાત તાલુકાના અનુસૂચિત જાતિ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી પ્રદીપભાઈ પરમાર અને ઈશ્વરભાઈ મકવાણા, પૂર્વ મંત્રી, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ રાજ્ય કક્ષાના માનનીય મહાનુભાવોએ હાજરી આપી હતી. તેમની ઉપસ્થિતિમાં સમાજના તેજસ્વી તારલાઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટ્યથી કરવામાં આવી હતી. તેજસ્વી વિદ્યાર્થીઓ ઉપરાંત વર્ષોથી સમાજલક્ષી સેવાઓ આપી રહેલા વડીલ સમાન મહાનુભાવોને પણ મોમેન્ટો આપી સન્માન અપાયું હતું. આ પ્રસંગે ખંભાત શહેરના ભાજપ પ્રમુખ શ્રી તપનભાઈ શુક્લ, દિનેશભાઈ મહિડા તથા શહેરના અનેક અગ્રણીઓએ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમને સફળ બનાવવામાં કમલેશભાઈ વાઘેલા અને તેમની યુવા ટીમે અદ્ભુત આયોજન કર્યું હતું. અંતે સમાજના ઉન્નતિ પથ પર આગળ વધતા આ તરુણોને સાચી પ્રેરણા મળી રહે એ જ હેતુ સાથે સન્માન કાર્યક્રમ યશસ્વી રીતે પૂર્ણ થયો હતો.
ત્યાર પછી
કમલેશભાઈ, આજરોજ તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તેના વિશે આપ શું કહેવા માંગો છો?
આજરોજ તેજસ્વી તારલા અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ 10મા અને 12મામાં પાસ થયા છે તેમનું સન્માન, સાથે સાથે સમાજની અંદર જે સમાજ સેવા કરી ગયેલા છે એવા વડીલોને પણ આજે બોલાવી એમનું સન્માન કરવાના છે. આજરોજ ગુજરાત રાજ્યના માજી કેબિનેટ મંત્રી પ્રદીપભાઈ પરમાર અને માજી રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરભાઈ મકવાણા સાહેબના અધ્યક્ષસ્થાને અહીંયા આગળ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
સાહેબ, આજરોજ ખંભાત ખાતે તેજસ્વી તારલાઓનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કમલેશ વાઘેલા ગ્રુપ દ્વારા, શું કહેવા માંગો છો આપ?
આજે ખંભાતની અંદર અમારા મિત્ર, સમાજના આગેવાન કાર્યકર્તા કમલેશભાઈના ગ્રુપ મારફત તેજસ્વી તારલાઓનું સન્માન અને વડીલ વંદનાનો કાર્યક્રમ પણ સાથે રાખેલો છે. આ બંને કાર્યક્રમોમાં અમને આમંત્રણ આપ્યું છે. આપણી સાથે પ્રદીપભાઈ પરમાર, જે માજી મિનિસ્ટર છે, અને હું પણ એમની સાથે છું. આજે બહુ સરસ કાર્યક્રમ કર્યો છે એમને. તેજસ્વી તારલાઓને પ્રેરણા મળે, પ્રોત્સાહન મળે અને ભવિષ્યનું આ અમારું આ સમાજનું ભવિષ્ય વિકાસ પામે એવી રીતે અમે બધા એમને આજે અભ્યર્થના વ્યક્ત કરી છે અને કમલેશભાઈને અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ કે આવા રચનાત્મક કાર્યક્રમો કરતા રહે, ભવિષ્યમાં પણ અમારો સાથ સહકાર એમને મળતો રહેશે.